મહેસાણામાં vijapur ખાતે આવેલી શાકુંતલ બંગલોઝના પાંચ જેટલા સભ્યો દ્વારા એક પરિવાર સાથે ખરાબ વર્તન કરવામાં આવતા આને લઈને ફરિયાદ ઉઠી છે. મહેસાણાના vijapur તાલુકાની આ ઘટનાને લઈને ચર્ચા છેડાઈ છે. સોસાયટીના રસ્તામાં પડેલી ગાડી હટાવવા કહેતા ગાડીમાં નાખી સળગાવી દેવાની ધમકી અપાઈ હતી. મહેશ પટેલના પરિવાર સાથે સોસાયટીના કોઈ પણ સભ્ય દેખાશે તો રૂપિયા અગિયાર હજાર દંડ કરવામાં આવશે. એક વર્ષના માનસિક ત્રાસ બાદ મહેશ પટેલે મહિલા સહિત પાંચ વિરુદ્ધ vijapur police સ્ટેશને ફરિયાદ નોંધાવી છે.
હું શાકુંતલ સોસાયટીમાં છેલ્લા વીસ વર્ષથી રહું છું અને મારી લાઇનમાં રહેતા પટેલ જયંતિભાઈ સોમાભાઈ, પ્રજાપતિ રમણભાઈ મંગળભાઈ, પ્રજાપતિ મીનાબેન રમણભાઈ વગેરે પાંચ લોકો વિરુદ્ધ મેં ગુનો દાખલ કરાયેલ છે. આરોપીઓ સદર આરોપીઓ છેલ્લા કેટલાય સમયથી મને અને મારા પરિવારને પરેશાન કરતા હતા. છેલ્લે નવરાત્રિની મિટિંગમાં આ લોકોએ સરા જાહેર જાહેર કરેલું કે આ પરિવાર સાથે, એટલે કે મારા પરિવાર સાથે જો કોઈ બોલશે અથવા એમને ઘરે કોઈ પ્રસંગમાં જશે અથવા કોઈ બોલાવશે તો અમને અગિયાર હજાર, સોસાયટીના મેમ્બરે અગિયાર હજાર રૂપિયા દંડ આપવાનું રહેશે. મારા બાળકો પણ જો કોમન પ્લોટમાં રમવા જાય તેવી જાહેરાત કરેલી કે ભાઈ એમના બાળકોને પણ આ કોમન પ્લોટમાં રમવા દેવાના નહીં કે આપણા બાળકોને એ બાળકો સાથે રમવા દેવાના નહીં. તથા મારી પત્ની સાંજના સુમારે ચાલવા જતી હોય છે, તો જો સોસાયટીની કોઈ બેન માનો કે ચાલવા આવે જોડે તો એને પણ આ મીનાબેન પ્રજાપતિ ખરા ને એ ઘરે જઈને કહી આવે કે સોસાયટીમાં આવો નિયમ કરેલો છે, તમે શું કરવા એમની જોડે ચાલવા જાઓ છો, આપણે દંડ કરેલો છે, તમને ખબર છે. એટલે આ રીતે ઓરમાયું વર્તન કરી મારા પરિવારને માનસિક ત્રાસ આપી રહ્યા છે આ લોકો કેટલાય સમયથી. એટલે મજબૂર થઈ મારે આ ફરિયાદ દાખલ કરવી પડી પડી છે અને કલેક્ટરશ્રીના આ જાહેરનામાનો ભંગ કર્યો છે આ લોકોએ, તેમની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી થાય એવી મારી નમ્ર વિનંતી છે.